આગળ વાત કરીશું સુરતની, તો સુરત જિલ્લા વકીલ મંડળની ચૂંટણી યોજાઈ હતી. રસાકસી ભર્યા ચતુષ્કોણે જંગમાં પરિણામ જાહેર થયું હતું. ચૂંટણીમાં ચાર હજાર નવસો ને આડત્રીસ મતદાતાઓ પૈકી ત્રણ હજાર ત્રણસો ને તેત્રીસ વકીલોએ મત આપ્યા હતા. જેમાં પ્રમુખ તરીકે બ્રિજેશ પટેલ ચૂંટાયા હતા. સુરત જિલ્લા વકીલ મંડળની ચૂંટણીનું પરિણામ આવી ગયું હતું. જેમાં હોદ્દેદારો તેમજ અગિયાર કારોબારીના સભ્યો માટે ચૂંટણી યોજાઈ હતી. વકીલોને કોઈપણ પ્રકારની સમસ્યા હોય તો તે બાર કાઉન્સિલરમાં પોતાની સમસ્યા મૂકી શકે તે માટે થઈને બાર કાઉન્સિલરની રચના કરવામાં આવી છે. જેને લઈને ચૂંટણી યોજવામાં આવી હતી. જેમાં પ્રમુખ તરીકે બ્રિજેશ પટેલ ચૂંટાયા હતા. જ્યારે ઉપપ્રમુખ તરીકે રાકેશ ચૌહાણ, સેક્રેટરી તરીકે ચંદ્રેશ પીપળિયા, જોઈન્ટ સેક્રેટરી તરીકે સાત્વિક પટેલ, ખજાનચી તરીકે ચંદ્રેશ જોબનપુત્રા અને મહિલા સભ્ય તરીકે સોનલ ગ્લાસ તરીકે ચૂંટાયા હતા. જ્યાં ચૂંટણીમાં ચાર હજાર નવસો ને આડત્રીસ મતદાતાઓ તથા જેમાંથી ત્રણ હજાર તેત્રીસ વકીલોએ મત મતદાન કર્યું હતું.